ભારતમાં ઘણા મહાન વૈજ્ઞાનિકોનો જન્મ થયો છે અને તેમાંથી એક ચંદ્રશેખર વેંકટ નામના, જેમણે અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના રોજ ભૌતિકશાસ્ત્રના ક્ષેત્રમાં રામન ઇફેક્ટની શોધ કરી હતી અને ઓગણીસો ને ત્રીસમાં તેમને આ શોધ માટે નોબેલ પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું. આ શોધને કારણે ભારત દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે, જે અંતર્ગત ગોધરાના સદભાવના મિશન ક્લાસ બહારપુરામાં છેલ્લા ચૌદ વર્ષથી ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકોને શિક્ષણ, કોચિંગ, નિઃશુલ્ક અભ્યાસ એક મુસ્લિમ યુવા શિક્ષક ઇમરાન લગાતાર આપી રહ્યા છે. શિક્ષણની સાથે સાથે અનેક પ્રવૃત્તિઓ બાળકો સાથે કરી રહ્યા છે.
છેલ્લા કેટલાય વર્ષોથી સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં સ્લમ એરિયામાં ગરીબ અને અનાથ બાળકોને મફત શિક્ષણ કોચિંગ અભ્યાસ કરાવવામાં આવે છે. એકસો સાહીઠ બાળકો ઉપરાંત અભ્યાસ કરી રહ્યા છે. આજે વિશ્વભરમાં નેશનલ સાયન્સ ડેની ઉજવણી થઈ રહી છે, તે તે રૂપે આજે સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં એકસો સાહીઠથી વધુ બાળકોએ વિવિધ વૈજ્ઞાનિકોએ શોધેલા સાધનો ઉપર એક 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 ચિત્ર દોરી અને રંગપૂર્ણી કરવામાં આવી છે, જેથી કરીને બાળકોમાં સાયન્સમાં ઉત્સાહ વધે, આનંદ વધે અને આગળ જે સાયન્સ લે એ હેતુથી સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં આજે નેશનલ સાયન્સ ડે ઉપર એમણે ચિત્ર રજૂ રજૂ કર્યા છે અને ખૂબ જ સુંદર રીતે એમને ચિત્ર દોરી રંગપૂર્ણ કરવામાં આવે છે. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં ગરીબ બાળકો છે જેમણે સાયન્સ ડે ઉપર વિવિધ વૈજ્ઞાનિકોએ જે શોધેલા સાધનો જે છે તેમને આજે જોવા મળ્યા. એ કયા કયા વૈજ્ઞાનિકોએ કઈ કઈ શોધ કરી છે એના વિશે પોતે જ એમને ચિત્ર રજૂ કર્યા છે. ખૂબ જ આનંદ અને ઉત્સાહથી તેમને આ ભાગ લીધો છે અને તમામ બાળકો, વાલીશ્રીઓએ અને સ્થાનિક લોકોએ ડૉક્ટર સુજાત વલી જેના સંચાલક છે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે.